તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવી છે ભજીયા અને વરસાદ આવ્યો છે તો વરસાદમાં ગરમા ગરમ ભજીયા ખાવાની મજા આવે. તો જો અહીંયા બને છે આપણા ભજીયા અને આટલા અહીંયા બનાવી લીધા છે. અને અહીંયા આપણી ચાય બને છે. ઠંડુ વાતાવરણ છે એટલે ચાયને ભજીયા મજા આવશે, ચટણી પણ સાથે છે. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને ઉથલાવી લેશું. તો જો હવે આપણે કઢાઈમાંથી તેને કાઢી લેશું. અમારા પતિદેવ કહે છે કે દે થોડાક હું બનાવું. તો જો હવે આજ થોડાક એના હાથના પણ ખાઈએ. બનાવશો ને તમે?
હા હા, હજી
કે ડુંગળીના થોડાક દે હું બનાવું, તો કીધું ચાલો બનાવો તમે.
ડુંગળીના બનાવો તો ખરા ને, ડુંગળીના ભજીયા ખાતા કોઈ.
હમ દરરોજ તો અમે બનાવીને ખવડાવીએ, ક્યારેક તો એ બનાવે. તો આટલા જો અમે બનાવ્યા છે ને હવે આ બનાવવા બેઠા છે. તો જો ફ્રેન્ચ ડુંગળીના ભજીયા જરાક આમ આકરા જોઈએ, એટલે હજી જરાક આને તારા વાર લાગશે. એકદમ ડાર્ક કલરના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તરશું, જેથી કરીને ડુંગળી છે ને કાચી ન રહે અને ભજીયા છે ને ખાવામાં બહુ ક્રિસ્પી સરસ લાગે. જેથી આપણે તેને આકરા કરશું. તો જો મસ્ત તરાય છે. સાથે આપણે ચાય પણ અહીંયા બનીને કેટલીમાં રાખી દીધી છે. ચાય બની, ભજીયા બની જાય એટલે આપણે ચાયને ભજીયા ખાશું.
એટલે
તો જો ફ્રેન્ડ્સ, હવે થઈ ગયા છે, ગેસ કરશું બંધ અને હવે આપણે આ ઉતારી લેશું.
એટલે હવે.
બરાબર તેલ નિતાર લેશું. હવે તો જો ઝારો સાઈડમાં કરી અને તેલ કાઢી લેશું.
જો બધા આપણે કઢાઈમાંથી કાઢી લીધા છે અને અહીંયા છે આપણા મસ્ત ભજીયા બનીને રેડી થઈ ગયા છે. જુઓ, સાથે છે જો આપણી મસ્ત ગ્રીન ચટણી ભજીયા સાથે ખાવાની એકદમ ટેસ્ટી મસ્ત.
ગ્રીન ચટણી.
તો ફ્રેન્ડ્સ, તો આપણે હવે ચાયને નાસ્તો કરી લઈશું ને ચટણી સાથે ભજીયા ખાઈશું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી ભજીયાની મારી રેસીપી? તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.